કોઈ વિદ્યાર્થી આજના સમયે બોર્ડની પરીક્ષા ચૂકી જાય તેનાથી મોટી જીવનની પરીક્ષા બીજી કઈ હોઈ શકે? સુરત શહેરની પ્રભાત તારા નામની આ શાળા છે, જેણે તારાની જેમ ચમકતા ચોપન વિદ્યાર્થીઓની પ્રભાતને રગદોળી નાખી. એ સવારે ઉઠ્યા અને જાણ થઈ કે બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે અને તેમને એ પરીક્ષામાં સ્થાન નહીં મળે. તેમના આંસુ સુકાયા નહીં. ન તો શિક્ષણ વિભાગ કંઈ કરી શક્યો કે ન તો શાળાના સ્વાર્થી સંચાલકો આ વિદ્યાર્થીઓના આંસુ લૂછી શક્યા. તમે કલ્પના કરી જુઓ કે કાયદાથી બાધિત શાસનમાં એક શાળા ખુલ્લેઆમ ગેરકાયદે ચાલી રહી છે. ત્રણ વર્ષો સુધી અલ્ટિમેટમ પર અલ્ટિમેટમની સરકારી પ્રક્રિયા નિભાવાઈ રહી છે અને છતાં ચોપન ઉગતા તારલાઓને બુઝાઈ જવાની સ્થિતિ આવી પડી.
कल मेरे बोर्ड के एग्ज़ाम है, पर हमें है ना एग्ज़ाम हमारा अभी तक हॉल टिकट नहीं आया। हम तीन दिन से लगातार इधर उधर भागे रहे, पर कोई हमारी सुनने के लिए तैयार ही नहीं है। और हमारी बोर्ड की एग्ज़ाम कैसे हो पाएगी, हमें ये टेंशन है। पर हमें हमारे बोर्ड के एग्ज़ाम देने किसी भी हालत में सर, अगर जब तक हमारा हॉल टिकट हाथ में नहीं आता हम लोग यहाँ से उठने वाले नहीं हैं।
કોઈ બેહોશ થયું, કોઈના તો ધ્રુસકા પણ બંધ ન રહ્યા. પોલીસ આવી, સરકાર બેઠી, પણ સમજો કે પરિણામ શૂન્ય. જ્યાં પરીક્ષા જ નથી ત્યાં પરિણામ શેનું? ગુજરાતના માંદા શિક્ષણ વિભાગના ઢીલા અધિકારીઓ એમ સમજતા હશે કે આપણા બાળકો ક્યાં છે? છેવટે મસ્ત મજાની સરકારી ગાડીઓમાં ફરવું, સરસ ઠંડા માહોલમાં બેસવું અને મીટિંગોની ભરમારમાં સમોસા ચાની મજા માણવી એ તો ધર્મ છે આપણો. એ શિક્ષણ વિભાગના સુબેદાર સામે કરગરતા રહ્યા, રાત્રિભર જાગતા રહ્યા, પણ પરિણામ શૂન્ય. અરે એ કહેવું તો રહી ગયું કે આ પરીક્ષા જ નથી તો પરિણામ ક્યાંથી હોય?
हम लोग ने इतनी तैयारी की है, पूरे साल मेहनत की है, कैसे हो सब, कैसे होगा ये सब? हमें हमें एग्ज़ाम देनी है। अब अब हम किसी भी तरह करके हमको बिना पढ़े हम देने के लिए तैयार है, क्योंकि हमने पूरे साल मेहनत की है, वो काफ़ी है हमारे लिए, पर हम एग्ज़ाम देने के लिए तैयार हैं।
આ વિદ્યાર્થીઓ ભણી રહેશે અને ડિગ્રી પણ મેળવી લેશે ત્યારે નોકરી ક્યાં અને કેવી મળશે તેની જાણ તો ભગવાનને જ હશે. પણ અહીં તો આખી રાત સરકારી બાબુઓની ઓફિસ બહાર પરીક્ષા આપવા આજીજી કરતું જોવા મળ્યું દેશ અને ગુજરાતનું ભવિષ્ય.
जिस समय हमको घर में बैठ के पढ़ना चाहिए उस समय हम लोग यहाँ पे बैठे हैं। अभी तक हमारा हॉल टिकट आया नहीं हुआ है। हमें उम्मीद है कि आज आज आ जाएगा।
પાલ્યના હિતની વાત આવી તો પિતાનો ગુસ્સો સહજ ઝળક્યો.
इतना बड़ा करप्शन एजुकेशन के साथ हो रहा है, कैसा सबका साथ कैसा विकास है? पचपन बच्चों की जिंदगी दांव पे लगी है, आप सोच सकते हैं। इस 21वीं सदी में एजुकेशन के साथ भद्दा मजाक किया जा रहा है और सबका साथ सबका विकास कौन सी नीति है?
સરકારી જવાબની રાહ તમે પણ જોતા હશો, એ પણ સાંભળી લો.
ચાલુ સાલના ચોપન વિદ્યાર્થીઓને પરીક્ષામાં બેસવા દેવા માટેની દાદ નામદાર હાઈકોર્ટમાં માગવામાં આવી. નામદાર હાઈકોર્ટે એમની બેમાંથી એક પણ માંગ સ્વીકારી નથી, એટલા માટે જ એ વિદ્યાર્થીઓને પરીક્ષામાં બેસવા દેવાની મંજૂરી મળી નથી.
નિયમોમાં અટવાયેલો શિક્ષણ વિભાગ અને તેના સરકારી બાબુઓ એ ન સમજી શક્યા કે કોઈ બે ટકાના સ્વાર્થી શાળા માફિયાની હિંમત જ કેવી રીતે ચાલી કે કાયદાથી બાધિત સરકાર રાજમાં એણે પોતાની અમાન્ય હાટડી શરૂ જ કેવી રીતે કરી. Bureau report, Surat.